હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 5 જેવો ટાઈમ વાગી ગયો છે. આજે વહેલી ઉઠી ગઈ છું, થોડીક ધીમે ધીમે બોલું છું કેમ કે સૂતા છે બધા એટલે. અને ઉઠી અને જો સરસ રેડી થઈ ગયા છે આપણે. અને અત્યારે આપણે જવાનું છે કાકાની ઘેર, કેમ કે આજે ત્યાં રાંદલ તેડા છે અને સાંજે સગાઈ છે, એટલે તો બધું સામાન એવું બધું મેં પેક કરી લીધું છે. એ બધું લઈને જ જવાનું છે, એટલે હવે પાછું ઘરે આવવાનું નથી. ને દિત્યા અને મમ્મીને બધા થોડુંક મોડેકથી આવશે. અત્યારમાં થોડું ઘણું કામ હોય, સ્થાપન કરવાનું છે માતાજીનું, એટલે થોડુંક વહેલું જવાનું છે મારે. તો હું રેડી થઈ ગઈ છું, તો ફટાફટ નીકળું, પણ હજી બહાર અંધારું છે એટલે અંજવાળું થાય ને પછી જાઉં. અને જો મહેંદીનો કલર પણ કેટલો મસ્ત આવી ગયો છે. ગઈકાલે આપણે કરી હતી તો એટલો બધો કલર નહોતો અને થોડીક વાર રહેવા દીધી હતી, બાકી પલાળી દીધી હતી મેં પાણીમાં, તો હજી રહેતા રહેતા છે ને એકદમ ડાર્ક થઈ જશે. મસ્ત થઈ ગઈ છે, કલર એકદમ સરસ આવી ગયો છે. અત્યારે છે ને મસ્ત અંજવાળું થઈ ગયું છે. હું ઉઠી ત્યારનું અંધારું જ હતું, તે 7 વાગે છે કે અંજવાળું થયું છે. અને માસી જો દૂધ લેવા આવી ગયા. મજામાં ને?
હા રે, અમે.
સપ્તાહ સાંભળવા જાવ?
હા, સબ બધું જાય ગોપ્યું.
ઠીક.
સાંભળીએ મહાદેવભાઈ ને સપ્તાહ છે તે.
હા હા, જવાય જ નહીં, નજીક છે, નજીક છે એટલે જવાય.
હા, અમે ત્યાંથી નીકળશું. હા.
અને મમ્મી જો સવાર સવારમાં નાઇટ ડ્રેસમાં છે અત્યારે.
મારે તો ના ક્યાં જાય.
ચાલો તો હવે હું નીકળું, તમે દિત્યાને લઈને રેડી થઈને નિરાયતે આવજો.
હા હા હા, બોલાવે લઈ. હા.
કેમ કે અત્યારમાં સવાર સવારમાં થોડું ઘણું કામ હોય તો કરવા લાગીએ આપણે કામ. અને મમ્મીને થોડું ઘણું ઘરનું ને ગાયોનું કામ હોય તો એ અહીંયા પતાવી લે. અને દિત્યાને થોડીક નીંદર પૂરી થઈ જાય ને તો પછી ઉપાધિ નહીં, નકર પછી ત્યાં રાતે નીંદરમાં આવશે ને તો રહેશે નહીં. અને બધો કાર્યક્રમ રાતે જ છે આપણે, બપોરે પાછો કંઈ સુવાનો ટાઈમ મળશે નહીં. એટલે મમ્મી બધું કામ કરી લે ત્યાં સુધી દિત્યાને સુવા દેજો, પછી આરામથી તૈયાર થઈને દાદી દીકરી બે આવજો, કાંઈ ઢોસી થઈ જાય પછી. અને આપણે જો આપણો ઠેલો ભરી લીધો છે સામાનનો, એટલે હવે આપણે અહીં પાછા આવશું જ નહીં, છે કાલ આવશું પાછા ઘેર. સામાન લઈને વયા જાય, કપડાં ને બધું હાંજના. મમ્મી મહેંદી વીખી નાખી હતી આવીને તરત, તો જો મસ્ત મહેંદીનો કલર આવી ગયો છે. કેમિકલ વાળા કોણ હોય ને એટલે કલર આવી જ જાય. જો મારે કેટલો મસ્ત કલર આવી ગયો.
સોટી જતી હતી બધીમાં.
ચાલો તો આપણે સવાર સવારમાં પાછા પહોંચી ગયા છીએ અહીંયા સુપાસી વાડીએ. અને અહીંયા થોડું ઘણું કામ છે એ છોકરીઓ કરે છે. અને હજી ગોર બાપા આવ્યા નથી, આપણે માતાજીનું સ્થાપન કરવાનું છે એટલે ગોર બાપાની રાહ જોઈએ છીએ. હવે આવી જાય પછી આપણે સ્થાપન કરી દઈએ. અને તમને અત્યારે બધી ડેકોરેશન સાંજે નરેશે બતાવ્યું હતું વિડીયોમાં, પણ અત્યારે અંજવાળું થઈ ગયું છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હું તમને બતાવી દઉં કે જો આ રીતનું અમારું ડેકોરેશન છે. અહીંયાથી રસ્તો છે, અહીંયાથી બધું સ્ટાર્ટ થાય છે. જો આવી રીતે મસ્ત ડેકોરેશન કરેલું છે. અને આગળ જો આપણે સ્ટેજ બનાવી દીધું છે બેનને બેસવા માટેનું, અને આખું વ્હાઇટ થીમ ઉપર છે ડેકોરેશન અમારું, બહુ મસ્ત લાગે છે. એમાંય પાછો નારિયેળીનો બગીચો હોય ઉપર, એટલે કંઈ ઘટે જ નહીં. લાઇટિંગ બેટિંગ ને બધું મસ્ત સાંજે સરસ દેખાવ આવશે આનો. બધું કમ્પ્લીટ થઈ ગયું છે અહીંયાનું કામ. અહીંયા છે ને જમણવારને એ માટેનું બધું લગાવી દીધું છે સ્ટેન્ડ.
અને ઓલી બાજુ રસોઈને એવું બનશે. સાંજે આપણે અહીંયા મોજ માણવાની છે. સાંજે ઘણા બધા મહેમાનો આવવાના છે, એટલે મજા આવશે આજનો દિવસ. કા અનુબેન? અમારા અનુબેન જો સવાર સવારમાં ઉઠી ગયા. Good morning.
Good morning.
કેમ છે?
મજામાં.
ક્યાં તારી મહેંદી તો બતાવો. વાવ, કેટલી મસ્ત મહેંદી આવી કા. અમે બે મામી દીકરી અહીંયા જો આટો મારવા આવી ગયું, ચેકિંગ કરવા આવી ગયું કે કંઈ ઘટતું નથી ને બધું બરોબર છે ને. ચાલો હવે પાછા આપણે જઈએ ઘરે અને ત્યાં થોડું ઘણું કામમાં હેલ્પ કરવા લાગે. છોકરીઓ છે ને એટલે ફટાફટ બધું કામ થઈ જાય, એક એક કામ ભાગમાં આવે. અને અડધું ઓલમોસ્ટ કામ અમે સાંજે જ પતાવી દીધું હતું, એટલે સવારે છે ને અમારે પછી ઉપાધિ નહીં. અને અમારે જો મારા નણંદ પણ, નાના નાના નણંદ પણ ઉઠીને આવી ગયા છે. Good morning.
Good morning.
ક્યાં તમારી મહેંદી બતાવો જી. અમારા માન્યાબેને પણ જો મસ્ત મસ્ત મહેંદી કરી દીધી છે અને કલર પણ સરસ આવી ગયો છે. ઉઠી ગયા તમે અટાણમાં? હાલો મંડો કામ કરવા છોકરીઓ.
ઓય.
હા.
મને પણ વિડીયો ઉતારતા.
વિડીયો ઉતારતા આવડે. અમારે માન્યાબેને પણ બ્લોગિંગ ચાલુ કર્યું છે કા? માન્યાને પણ વિડીયો ઉતારતા આવડે હો. અને અહીંયા જો ઘરની પાસે આવી અને કાગડો બોલે છે અને બધા એમ કહેતા હોય કે કાગડો બોલે ને તો મહેમાન આવે. એ વાત સાચી છે. આજ કાગડો બહુ બોલે છે એટલે આજે આપણી ઘેર છે ને ઘણા બધા મહેમાન આવવાના છે. મારા કાકી છે ને 6 વાગ્યાના તૈયાર થતા હતા, અત્યારે ઘડિયાળમાં 8 વાગ્યા. કિરણ હાઈ જશે ને આપણે 3 વાગ્યાનું કહી દેવું.
3 વાગ્યાનું કેવું તો આપણે
માંડ માંડી 8 વાગે તૈયાર થાય.
સાચી વાત છે.
ઝગમગ ઝગમગ થાય છે. ચાલો તો ગોર દાદા તો હજી આવ્યા નથી, અમે રાહ જોઈને બેઠા છીએ. હવે આવે પછી માતાજીને સ્થાપન કરીએ. અને અત્યારે અમારી આખી ટીમ છે. જો અમે છે ને 2 ને 2 4 ને હું એક, 5 જણા અમે જઈએ છીએ આંબાના પાન લેવા, કેમ કે તોરણ ને એવું બધું બનાવવાનું છે. એટલે અમારે મારા એકલાથી તો ઉપડે નહીં, એટલે મેં છે ને આ બધી આખી ગેંગને સાથે લઈ લીધી છે. અમારે કૃપાલી બેન છોકરા રમાડતા હતા, છોકરાને રાખતા હતા. એક માણસ સ્પેશિયલ અમારે રાખવો પડ્યો, અમારે રેવાબેન રહેતા નથી એટલે. તો જો અત્યારે બગીચામાં જાય, પાંદડા લઈ આવીએ ફટાફટ, એટલે તોરણ ને એવું બની જાય. ના અત્યારે સવારનો વ્યૂ એકદમ મસ્ત આવે. અહીંયા નારિયેળીના બગીચામાં આવીને એટલે મજા જ આવી જાય, જાણે ગોવામાં આવી ગયા હોય ને એવું લાગે નહીં કૃપાલી? ચાલો તો જો અમે અહીં છે ને આંબાના પાંદડા લેવા આવ્યા હતા, પણ પાંદડા છે ને ખબર ને એમાં કંઈક રોગ હોય કે શું હોય, તો આવી રીતે જો સુકાઈ જાય છે અડધા અડધા પાંદડા અને હાવ ઓલા છે, એટલે આ પાંદડા તો નહીં ચાલે. હવે આપણે બીજો આંબો ગોતવો પડશે કે પાંદડા એકદમ સરસ અને ક્લીન હોવા જોઈએ, આમ વીંધું કે એમાં કાંઈ હોવું ન જોઈએ, એમ બળેલા ન હોવા જોઈએ, આમ સુકાયેલા ન હોવા જોઈએ. બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હશે. તો હવે બીજો આંબો ગોતી અને મસ્ત પાંદડા આપણે તોડી આવીએ. ચાલો એક રાઉન્ડ પૂરો માર્યો, ખેતરને આખો રાઉન્ડ મારી લીધો અને હું ને કૃપાલી બેન પાછું બીજો રાઉન્ડ મારવા જાય છે. બીજી સાઈડ બીજા ખેતરમાં જઈએ છીએ. ત્યાં એવી વાત જાણવા મળી છે કે એ બાજુ આંબો છે. હવે જોઈએ ત્યાં જઈને કે પાંદડા હાલે એમ છે કે નથી એમ. અત્યારમાં કેવી મસ્ત ગુલાબી ગુલાબી ઠંડી છે, એટલે થોડું ઘણું અમારે વોકિંગ થઈ જાય.
એટલી બધી ઠંડી છે ને તમારા મોઢામાંથી છે ને ધુવાડા નીકળવા માંડ્યા. ક્યાં કૃપાલીબેન? હા, બહુ નીકળે, બીડી પીધી હોય એવું લાગે છે. ચાલો તો બહુ બધી મહેનત કર્યા પછી, ઘણું બધું વોકિંગ કર્યા પછી અમને જો મસ્ત ફ્રેશ ફ્રેશ આંબો મળી ગયો છે, એકદમ સરસ. એના પાંદડા જો કેટલા મસ્ત છે, એકદમ ફ્રેશ. જેવા જ જોતા હતા ને એવા જ પાંદડા અમને મળી ગયા. કા કૃપાલી?
હા, હવે ચડી જવું છે.
હવે કૃપાલીબેનને છે ને આપણે વંડીએ ચડાવવા જોઈએ. આમાંથી છે ને હવે ફટાફટ આપણે પાંદડા તોડી લઈએ. ચાલો તો મેં ને કૃપાલીબેને મસ્ત તોરણ બનાવી અને ઉમરા ઉપર લગાવી દીધું છે. અને અમારે જો છોકરીઓ અત્યારથી તૈયાર તૈયાર થવા માંડ્યું છે. અમારે કિરણબેન જો અત્યારથી બધી તૈયારી માંડ્યા જ કરવા, નેલ પોલિશમાં હા કરવી ને બીજી, એટલે અત્યારે રિમૂવરથી સાફ કરે.
નેલ પોલિશ રિમૂવ કરીએ.
અમારે કૃપાલીબેનને પણ જે મેચિંગ મેચિંગ કરવાનું છે ને એ બધું કાઢે. હવે
ફિનાઇલ વાળો એવું લેવી.
ફિનાઇલ વાળા એવા અત્યારમાં વેચવા.
ફિનાઇલ વાળા વેચવા આવી ગયા અટાણામાં.
તમારે વાડીએ રિક્ષા આવતી હશે ને વેચાવા?
બધુંય આવે વેચવા.
એ સારું લે. અને અમારે કિરણબેન ના પગ કરતા જોઈને હાકરા મોટા છે.
પગ જરાક ટૂંકા કેવડાવે પણ હવે શોખ છે એટલે પહેરી લીધા.
હા, મસ્ત લાગે નહીં? આમે પેટર્ન ડિઝાઇન કેટલી મસ્ત છે. એટલે કિરણ જ્યાં હોય ને ત્યાંથી હેલી આવતી હોય ને તમને ખબર પડી જાય કે કિરણ અહીંયા જ છે આજુબાજુમાં, છિન છિન કરતી હેલી આવે.
ખબર પડે કે આવે.
ચાલો તો ગોરદાદા તો હજી નથી આવ્યા અને અમે જો માતાજીને છે ને લાપસી ને જે નિવેદ કરવાના હોય ને અમારે એ બધું અમે ચાલુ કરી દીધું છે. હું અહીંયા લાપસી બનાવું છું, પછી ખીર મૂકી દીધી છે અને તલવટ કરવાના છે, તો રામીબેન તલ સાફ કરે છે. ફટાફટ પેલા નિવેદ કરી લઈએ તો ગોરદાદા આવી જાય ને તો માતાજીનું સ્થાપન થઈ જાય. અને છોકરીઓ બધી જો રસોઈની તૈયારી કરવા માંડી છે, શાક સંભારા ને એવું બધું અત્યારે અમારે બનાવવાનું છે, તો એ પણ સ્ટાર્ટ કરી દીધું છે. એટલે વહેલા વહેલા ફટાફટ નવરા થઈ જાય બપોરના ટાઈમે. પછી બપોર પછી તો પાછો પ્રોગ્રામ છે સગાઈનો. ચાલો તો જો આપણે અહીંયા મસ્ત માતાજીની લાપસી બનીને થઈ ગઈ છે તૈયાર અને છોકરીઓએ જો એનું કામ સંભાળી લીધું છે, એટલે આગળ ફટાફટ બધું કામ થઈ જશે. ચાલો તો જો અમારે છે ને માતાજીનું બધું નિવેદ થઈ ગયું છે કમ્પ્લીટ, લાપસી બની ગઈ છે, તલવટ થઈ ગયા છે અને ખીર બની ગઈ છે અને દીવા, અગરબત્તી, નારિયેળ ને એવું બધું હોય તો એ છોકરાઓને આ પેક કરી અને આપી દઈએ એટલે એ નિવેદ કરી આવશે. ચાલો તો માતાજીના નિવેદ અમે કરી અને મોકલી દીધા છે છોકરાઓને જુવારવા માટે. અને કાકી ગયા હતા બધાને ચાંદલા કરવા, તો એ પણ આવી ગયા છે બધે ચાંદલા કરીને માતાજીને ભૂઈમાને કા.
થાકી ગયા છે, બેસી ગયા કાકી તો.
હા, થોડીક વાર કાકી આરામ કરે છે અને વાં જો બધા જેન્ટ્સે ત્યાં મીટિંગ જમાવી છે. અને અહીંયા અમારે બનાવવાના છે અત્યારે શાક સંભારાની તૈયારી કરી દીધી. છોકરીઓ બધું શાકભાજી ને બધું સરસ કટિંગ કરી દીધું છે. મારે અને રામીબેનને જો મિશન સંભાળવાનું છે અને અમારા જસીબેન જાય છે વાસણ સાફ કરવા.
ભાભી કે વાસણ સાફ કરતા છૂટકો જ નથી મારો તો.
નવરું નહીં બેહવાનું, ફટાફટ બધા એક એક કામ, બધા એક એક કામ હાથમાં લઈ લ્યો ને.
હા. મારી બહુ હાસી છે, હું તમે બધે હાવ.
હા, એટલે બધાને પછી એક હારે નવરા થઈ જાવ.
માં તું તો તારી વહુના જ વખાણ કરે અમારે તો
આ તો વહુના જ વખાણ કરવાના હોય ને.
મારે વાકાત રાખો, વહુ તો રોટલો ખાવાનો છે, દીકરીઓને તો મારી બેને વખાણ જ નહીં થાય.
હા, એ તો કાલ વયું જાહે પાછું.
કાલ વયું જાય બહુ થાય તો ઘડીક રડી લો.
તો સાચી વાત છે.
એ તમે સબ્જી પાણી હાઈજે દૂધ નહીં ખાને તો આજે બીમાર રડે.
થોડું ઘણું ઇમોશનલ થઈ જવાય. ચાલો તો ફટાફટ છે ને
વહુ છે એ દીકરીઓ છે ને મારી દીકરીઓ.
વઘાર નાખવું ને?
હા, વઘારી નાખી, આવી જાઓ.
હા, હાલો, આ અમારા શાક સંભારાના કારીગર છે. તો જો અહીંયા છે ને મસ્ત સંભારો પણ બની ગયો છે. અહીંયા આપણે છે ને શાક વઘારી નાખ્યું છે. પેલા બટેટા ચડી જાય ને પછી બીજું બધું મિક્સ શાક બનાવવાનું છે, એટલે બીજું બધું પછી નાખશું આપણે. થોડીક વાર બટેટાને પકાવી લઈએ, કારણ કે નકર બટેટા કાચા રહી જાય ને રીંગણા ચડી જાય એવું થાય. અને ધીમે ધીમે જો બધા મહેમાનો પણ આવવા માંડ્યા છે અને મહેમાનોને પણ આપણે કામે લગાડી દીધા છે. આ ભજીયા બનાવવાના છે ને એટલે સુરણ ને એવું બધું સુધારવાનું છે.
હેપર ભાવ મને લીલો
તો છોકરીઓ બધી બેસી ગઈ છે સુધારવા. કાજલબેન ને પાલક સુધારવાની છે.
હા, મારી ફેવરિટ છે આમ પણ.
હા, રામી ફોઈ ઉગી ગયા ને? આ તો બસ આવીને સીધા કામે વળગાડી દીધા કા. અને કવિમાં છે ને બધાયનું હેડલિંગ કરે છે કે આ બધા બરાબર કામ કરે છે કે નહીં તમારે જોવાનું.
બરોબર છે.
ચાલો તો જો અમારા ગોરદાદા આવી ગયા છે ને અત્યારે જો માતાજીનો શણગાર ને એવું બધું કરે છે. જય શ્રી કૃષ્ણ ગોર બાપા.
જય શ્રી કૃષ્ણ બેટા.
હા, ગોર બાપાને થોડુંક આજ મોડું થઈ ગયું કા?
હા, આજે મોડું થઈ ગયું.
હા, કેમ કે મેરેજની સિઝન છે ને એટલે નવરા નહોતા ગોર બાપા, તો થોડાક મોડા આવ્યા, પણ હવે ફટાફટ થઈ જશે આગળ કામ. ચાલો તો મારી દેરાણી પણ આવી ગયા છે અને બેને જો અહીંયા મસ્ત સ્વાગત માટે બધી તૈયારી કરી લીધી છે. મારી દેરાણી સ્વાગત કરવાનું છે કે એનું તો થઈ ગયું?
દેરાણીનું તો થઈ ગયું. આપણે આ માતાજી આવવાના છે ને એના સ્વાગતની થાળી તૈયાર કરી.
એનું તો ઘણા ટાઈમ પહેલા થઈ ગયું. હા, અમારે માતાજી હમણાં આવવાના છે થોડીક જ વારમાં, તો એ આગળ તમને વિડીયોમાં બતાવશું. તો એના માટેની બધી અમે તૈયારી કરતા હતા, તો એ પણ થઈ ગઈ છે. ગોરદાદા આવી ગયા છે.
બધાય ભેગા જ આવ્યા. આપણે સવારના રાહ જોતા હતા ને બધાય ભેગા આવ્યા.
બધા સાચી વાત છે. અમે ક્યારના નવરા થઈને રાહ જોતા હતા, પણ ત્યારે ન આવ્યા. બધું કામ ભેગું થઈ ગયું, પણ મસ્ત થઈ ગયું, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું.
ત્યારનો આવ્યા, બધે ભેગું થઈ ગયું. હા, સરસ.
હા માં, અમારા દિત્યાબેન પણ આવી ગયા છે નાઈ ધોઈ ફ્રેશ થઈને. કા દિત્યા? ચાલો તો જો ધીમે ધીમે મહેમાન આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે ને અમારા સૌથી મોટા મહેમાન અમારા ફોઈ છે.
હા હા,
બધાયના ફોઈ, મારા સસરાનાય ફોઈ, અમારાય ફોઈ, નાના છોકરાઓના બધાયના ફોઈ.
બધાના પૈસે બોલીને બોલતી જા.
હા, તે બોલું જ છું માં.
હા હા
અને તમારે વિડીયો જોવ કે કેવા ગમે કે વિડીયો જોવા?
હા, મને બહુ ગમે.
ફઈ છે ને અમારા એ દરરોજ મારા વિડીયો ટીવી ચાલુ કરીને બેસી જાય જોવામાં.
હા, કાયમી જો, કાયમી જો, હું કાયમી જો.
એ બાને અમને યાદ તો કરો તમે.
હા હા હા.
હાલે જીત્યા.
એ માતા.
લઈ લેવી.
એ તમે
ચાલો, તમારે કિરણ બંને કોઈ આરામ જ નથી દેતું. કિરણ ખબર એવી રીતે એની કામ કરે.
કાલનું કામ કરે.
હા, સાચી વાત છે.
મને લાગતું જ નથી કે મારી હગાઈ છે.
સાચી વાત છે. અહીંયા જો આપણે મસ્ત મજાની ચટણી પણ બનીને થઈ ગઈ છે રેડી. શાક સંભારા બધું બની ગયું છે. પૂરીનો લોટ પણ બંધાઈ ગયો છે. હવે પૂરી વણવાની છે અને અહીંયા ફટાફટ પૂરી તળતી જવાની છે અને પછી બનાવવાના છે એના પછી ભજીયા. જો માતાજી આવવાના હતા તો એનું બધું મસ્ત સ્વાગત કરી નાખ્યું છે. અને અત્યારે જો ગોરબાપા અને માતાજી ને બધા માટે રામીબેન કોફી બનાવે છે કા બધા એને, હા, કોફી પીવી છે એટલે એ બને છે.
હા,
અને આ બાજુ છોકરીઓ ને બધા કાકી ને બધા જો મસ્ત મસ્ત પૂરી બનાવવા માંડ્યા છે. હા, હવે આ કોફી બની જાય ને પછી આપણે અહીંયા પૂરી તળતું જવાનું છે અને એના પછી આપણે ભજીયા બનાવવાના છે. એટલે બધાને પછી છે ને બેસાડી દેવા સીધા જમવા, એટલે ફટાફટ નવરા થઈ જાય કા.
હવ.
પછી સાંજની તૈયારી. હા,
ગોવિંદ મામાને ઘેર. ભલ ઘોડાઈ ભલ માકડા હલ બાંધવા અતિ યાર જાજી ફોજુમાન સુરવીર તણાઈ જીતવાય મરવા એકણ વાર.
તો અહીંયા છે ને પૂરી બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. પૂરી તો એટલી મસ્ત થાય છે ને કે ફૂલી ફૂલી અને દડા જેવી થાય છે. આ બધા કારીગર છે પૂરીના, બહુ મસ્ત પૂરી થાય છે.
આ જો અહીંયા એટલી સર્કલ છે.
આ લોટ બાંધો ને એટલે દડા જેવી થાય.
સલામી આપી.
હવે તમારે એમ કરવાનું કે અમે વણીએ ને એટલે સરસ થાય.
હા, તમારે કોઈનો ઓર્ડર જવો હોય તો કહેજો.
હા, આખું અમારું ગ્રુપ આવી જશે. ચાલો, તો મસ્ત આપણે પૂરી બનાવી લીધી છે ને હવે જો આવ્યો ભજીયાનો વારો. બે કંદોઈ આવી ગયા ભજીયાના. તો ભજીયાનું જો આપણે પકોડી ભરીને પડ નાખ્યા છે. હવે બસ જો ભજીયા બની જાય ને એટલી જ વાર છે, પછી બધાને બેસાડી દેવા જમવા. ચાલ, તો મસ્ત મસ્ત ભજીયાનો ઘાણો ઉતરી ગયો છે. હવે ફટાફટ બધા પેલા જેન્ટ્સને બેસાડી દઈએ જમવા. આટલી પૂરીનો આગવો છે અને અહીંયા જો બધી સાસુમાને બેસાડી દીધી છે પૂરી વણવા. બધા સાસુઓને કામે લગાડી દીધા.
ઓલી એક બાવી છે ત્યાં
અમાર તો બે હોશ પડે ને કા.
ઓલી એક બાવી છે ત્યાં બે
એ કે નવરું નથી બેહું, લાવો કે ધીમે ધીમે અમે પૂરી વણતા જાય. તો ત્રણેય દેરાણી જેઠાણી વરે ગયું છે પૂરી વણવા. ચાલો, તો જો ગોરદાદા પણ મસ્ત માતાજીનું સ્થાપન કરી અને જતા રહ્યા છે. અને સાંજે આપણે નૈવેદ્ય ને એવું બધું સાંજે ધરાવવાનું છે. અત્યારે ખાલી આપણે સ્થાપન કરી દીધું છે અને ગોયણી કરી દીધી છે. અને બેકગ્રાઉન્ડમાં તમને આજ નકરો અવાજ જ સંભળાશે, કેમ કે ઘણા બધા મહેમાનો બધા છે. અને એક બાજુ જમણવાર જેન્ટ્સનો ચાલુ છે, હવે એ પૂરો થાય પછી લેડીઝને બધાને જમવા બેસાડી દઈએ અને વહેલું કામ પતાવી દઈએ, કેમ કે બપોર પછી આપણે બેનની સગાઈ છે એટલે આપણે પણ પાર્લરમાં જવાનું છે. ટાઈમ ટુ ટાઈમ બધું કામ પતી જાય ને તો ફટાફટ આપણે તૈયાર થવા નીકળી જવા થાય. ચાલો, જેન્ટ્સે બધાએ જમી લીધું છે ને જો બધી લેડીઝનો વારો આવ્યો, પેલો રાઉન્ડ બહાર પડ્યો છે, હજી એક બે રાઉન્ડ થાય હજી. ને આ છે ને હાવ નવરા જો અહીંયા ઊભા છે, તમારે અહીંયા પીરસવા લાગવાનું. આ તો પીરસવાનું જ હોય.
હા, તો અહીંયા આપણે હવે થાળી કરીને બેસી જઈએ જમવા.
ચલો તો અહીંયા છે ને સાંજની રસોઈ બનવાની શરૂઆત થઈ ગઈ છે અને જો રસોઈમાં શું બને ને એ બધું તમને દેખાડું કે શું બની જાય, શું બને એ બધું. અને એની પહેલાં છે ને અમારે બધાને અહીંથી પાણીનો કેરબો ભરવાનો છે, બધાને ભરવાના છે, તો બધા જાય છે લઈ લઈને.
મારું એક સંપલ ખોવાઈ ગયું.
હે
મારું સંપલ ખોવાઈ ગયું.
હા, ત્યાં ગોતી લે, મળી જશે.
અરે હમણાં બધી માણસો આવશે ને, ઝાઝા સંપલ આવશે, જે ગમે એ લઈ લેવા.
હા, હમણાં માણસ ચંપલ મળી જશે જાજા બધા.
જો એક પડ્યું.
જો અહીંયા પડ્યું એક. સુવિધા છે ને અહીં જો બહુ મસ્ત છે, જગ્યા બહુ મોટી છે એટલે મજા આવશે એમ, ખુલ્લું ખુલ્લું બધું મજા આવશે એવું. ચાલો પહેલાં આપણે પાણી ભરી લઈએ અને પછી તમને દેખાડું. જો અહીંયા નીચે છે ને આ ટાંકામાં અમે ફિલ્ટર લગાવેલ છે આજના પૂરતું, તો એમાંથી સીધું પાણી આવે છે, અહીંયા ડંકીમાંથી ભરતા જાય. જો એટલા કેરબા ભરવાના છે અને બીજા થોડાક ભરાઈને આગળ મુકાઈ ગયા છે.
આ રીતના સીલ લાગી જાય.
આ જો સીલ પેક થઈ જાય. આખા ગુજરાતમાં અહીંથી જ જાય છે. માંડ માંડ કેરબા પુગેડા, હાવ શ્વાસ લઈ ગયા. જો અહીંયા એટલો ટાઈમ નહોતો રહ્યો કે વિડીયો ઉતારીએ. ચાલો તો હવે અહીંયા છે ને આ તંદૂર ગરમ થવાની શરૂઆત થઈ ગઈ છે. વાર લાગશે હજુ 4-5 કલાક થશે ને ગરમ થતા.
હા, 5 કલાક લાગે વાર,
હા, 4 કેમ કે નવે નવું જ લઈને આવ્યો છે એટલે ભાઈ, એટલા માટે 4-5 કલાક જેટલો સમય લાગશે ગરમ થતા. કેટલો સમય લાગશે ગરમ થતા?
કઈ કલાક ને અડધી કલાકની બસ.
અડધી કલાક જ થશે. આ 4-5 કલાક ગોટાળા
આપણે બનાવવાની છે વસ્તુ એ 4-5 કલાક પછી એમ.
એ 4-5 કલાક પછી બનાવવાનું છે, અડધી કલાકમાં થઈ જશે. ચાલો તો હવે છે ને તંદૂરે સ્પીડ પકડી લીધી છે અડધી કલાકમાં જ. અને અહીંયા જો બાકી બીજું રસોઈયા એનું કામ સંભાળી લીધું છે, સ્પીડમાં બધું કામ કરે છે. અને બાકી બીજા તમને આ એરિયાની ટૂર આપી દઉં. જો નારિયેળી, આપણે નારિયેળીનો બગીચો છે, આ મોટો બગીચો છે, હજુ તો પાછળ પણ છે, પણ એટલા એરિયામાં આપણે સગાઈનો કાર્યક્રમ રાખેલ છે. અને આ પ્રકારનું અત્યારે ડેકોરેશન કરેલ છે. રાતનો પ્રોગ્રામ છે એટલે લાઇટોનું બધું ગોઠવી દીધું છે. હવે આખે આખું બધું ગોઠવાઈ જાય પછી તમને સરખી રીતના સાંજે સેકન્ડ વિડીયોમાં કે પછી આ વિડીયો ચાલુ રહેશે તો પછી આમાં નામ જ દેખાડી દઈશું. આ બધું સાફ સફાઈ કરવી પડશે. છોકરાને થોડીક વાર રમીને બધું હરખું કરી નાખ્યું છે. હજુ છોકરા રમતા હતા ત્યારે ફૂલ નહોતા લગાડેલ, બાકી ફૂલે હરખા કરી નાખે. બાકી જગ્યા મોટી છે એટલે વાંધો નહીં આવે. હવે થોડીક વાર હું એક ગાદલું લઈ અને આરામ કરી લઉં.
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું, વાસણ સાફ થઈ ગયા, બધું ઘરનું કામ પણ થઈ ગયું છે, ફ્રેશ થઈ ગયા છે. અને અત્યારે હવે પાર્લરમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. કૃપાલીબેન અમને હેલ્પ કરવા આવે છે, ગાડીમાં મૂકવા આવે છે. એ લોકો અહીંયા ઘરે રેડી થવાના છે. પછી હું, દિત્યા, અમારા અનુબેન, કાજલબેનને ઘરે જવું છે કા, કેમ કે એને એનો મેકઅપ મસ્ત કરતા આવડે છે. તો અમારા જસીબેન રેવાને લઈને આવી ગયા છે અને અમારા બ્રાઇડ જો અનુ બેહી ગઈ અંદર. તમારી બેની જ રાહ હતી, અમે ક્યારે ના રાહ જોઈએ તમારી. ચાલો પછી મોડું થઈ જશે આપણે. એટલે જ છે ને ભરાઈ ગઈ ગાડી, હજી ઘટે તારે ક્યાં બેહારી ઉપર?
હાલો હાલો, ગોઠવાઈ જાવ જલ્દી. હાલો તો જો બધા ઘેટા બકરાની જેમ ગોઠવાઈ ગયા ગાડીમાં. જ્યાં નજર કરો ત્યાં નજર માણસો જ માણસો છે. એમાં ત્રણ તો છોકરા છે અમારા ભેગા.
મેન સાઈડર છે ઈ ત્રણ. ઈ ભાઈ એક કે હું તમારી પાસે ઊભી ને એક કે હું ઊભી, એટલે
હા, આ સાઈડર વાળી એમ કે કિરણ ફૂઈની પેલા અમે તૈયાર થઈ જશું, મહેસીન પેલા અમે તૈયાર થઈ જાવ કા. હા.
મમ્મી, પેલા હું તૈયાર થાય.
એ હા, તમે થઈ જાવ એમાં અમારું આવી ગયું.
એને હે ને બધાની બાજુમાં ઊભવાનું છે મારે. હવે તમે બે તો રહેવા દો.
સાચી વાત છે. તો ચાલો હવે આપણે છે ને પાર્લરે પહોંચવા જ આવ્યા છીએ ને હવે પાર્લરે જઈને રેડી થશું તો વાર લાગી જશે, કદાચ સાંજ પડી જશે, અંધારું એ થઈ જશે. તો હવે અમે રેડી થઈ જાય ને પછીનો વિડીયો નેક્સ્ટ આવશે. હવે આ વિડીયો લાંબો થઈ જશે તો આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.